સુરતના લિંબાયત ખાતે આવેલા બેઠી કોલોનીના ઘરમાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. ગેસનો બાટલો લીકેજ થયા બાદ આગ લાગતા સ્થાનિક વિસ્તારમાં રીતસરનો ડર જોવા મળ્યો છે. સુરતમાં આગની ઘટનાઓ વચ્ચે લિંબાયતના બેઠી કોલોની ખાતે આગની ઘટના બનવા પામી હતી. લિંબાયત ખાતે આવેલા બેઠી કોલોનીમાં છોતેર નંબરના મકાનમાં આગ લાગી હતી. ગેસનો બાટલો લીકેજ થવાને કારણે લાગેલી આગને લઈને સ્થાનિક વિસ્તારમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. તો આગને લઈને ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેથી ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ અને આગ પર પાણીનો સતત મારો કરી કાબુ મેળવ્યો હતો.
આ આપણે લિંબાયત વિસ્તારમાં કમરુનગરની સામે બેઠી કોલોની છે, ત્યાં એક આગનો બનાવ બનેલો છે. ત્યાં સિલિન્ડરમાં આગ લાગતા ઘરમાં નુકસાન થયેલું છે.
કયા કારણે આગ લાગી હતી?
સિલિન્ડર, ગેસ સિલિન્ડરના ઓલા લીકેજના કારણે ઘરમાં આગ ફેલાઈ ગઈ હતી.
ઘટનામાં કઈ કોઈને જાનહાની?
ના, કોઈ જાનહાની નથી.
કેટલા ફાયર સ્ટેશને કેટલી ગાડીઓ આવેલી?
માન દરવાજા ફાયર સ્ટેશન અને ડુંભાલ ફાયર સ્ટેશનની ગાડીઓ આવેલી. એમાં માન દરવાજાની ત્રણ આવેલી, ડુંભાલની બે આવેલી, ટોટલ પાંચ ગાડીઓ અમારી આવેલી છે.
હાલ ઘટનાની સ્થિતિ શું છે?
ઘટનાની સ્થિતિ બધું કાબૂમાં છે, બધું કંટ્રોલમાં આવી ગયું છે અને કોઈ જાનહાની નથી. અમે આગ કંટ્રોલ કરી અને કુલિંગ કરીને બધું ઠારી દીધું છે.
આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકારો અનુભવવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.